આપણે દર રવિવારે રાત્રે આઠથી નવ એક કલાક માટે ખેડૂત સમાધાન નામનો લાઈવ કાર્યક્રમ કરીએ છીએ. ગઈકાલે પણ રવિવાર હતો અને ગઈકાલે આપણે ખેડૂત સમાધાન નામનો લાઈવ કાર્યક્રમ કર્યો, જેમાં અનેક ખેડૂત ભાઈઓના એવા સવાલ આવ્યા છે કે અમારે હજુ પણ ઉનાળુ પાકનું વાવેતર કરવું છે. ત્યારે ઉનાળુ પાકના વાવેતરને લઈને ખાસ અગત્યની ચર્ચા કરવાની છે. નમસ્કાર, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને જે ઉનાળુ પાકના જે ખેડૂત ભાઈઓનો સવાલ છે એની અંદર આમ જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી હું આપને માહિતી આપતો હતો કે ભાઈ પંદર માર્ચ સુધીમાં આપણે વાવેતર પૂરું કરી દેવું જોઈએ, પંદર માર્ચ પછી આપણે મોડું થઈ જશે, વાવેતર ન કરવું જોઈએ. છતાં પણ બે પ્રકારે આપણે ખેડૂત ભાઈઓની સમસ્યા હતી. એક તો એવા ખેડૂત ભાઈઓ છે કે જેને શિયાળુ પાકનું વાવેતર સમયસર અથવા તો વહેલું કરી દીધું હતું, એને ખેતરો ખાલી થઈ ગયા છે, શિયાળુ પાકનું હાર્વેસ્ટિંગ થઈ ગયું છે, એટલે એમણે વાવેતર કરી દીધું છે. ઘણા ખેડૂત ભાઈઓ એવા છે કે જેને પંદર માર્ચ સુધીમાં વાવેતર કરી દીધું છે. અનેક ખેડૂત એવા પણ આપણા રાજ્યની અંદર છે કે અત્યારે આજે સત્તર માર્ચ છે અને સત્તર માર્ચ સુધીમાં એનો પાક છે એ એક આધ મહિનાની આસપાસનો થઈ ચૂક્યો છે. હવે એ તો બરાબર છે, પણ ઘણા ખેડૂત ભાઈઓ એવા પણ છે કે જેને શિયાળુ પાકનું વાવેતર જ લેટ થયું હતું, એના ઘણા બધા કારણ હતા. હવે શિયાળુ પાકનું વાવેતર લેટ થયું એટલે સ્વાભાવિક રીતે અત્યારે હાર્વેસ્ટિંગ થયું છે અને હવે ખેતર ખાલી થયા છે, ત્યારે ઘણા ખેડૂત ભાઈઓ એવું કહે છે કે ભાઈ હજુ પણ અમારે ઉનાળુ પાકનું વાવેતર કરવું છે. ત્યારે હું પહેલાં તો આપને એ જણાવી દઉં કે જે પાક છે એ નેવું દિવસે કે સો દિવસે પાકતો હોય એવા પાકનું વાવેતર હવે ન કરવું જોઈએ. જેમ કે મગફળી છે, મગફળી આપણે મોટાભાગે જે ચોમાસામાં નેવું દિવસે પાકે છે એ મગફળી આપણે ઉનાળામાં વાવતા હોય, જો કે નેવું દિવસે ચોમાસામાં જે મગફળી તૈયાર થતી હોય એ મગફળી આપણે ઉનાળામાં વાવીએ તો સો દિવસ અથવા તો એકસો પાંચથી એકસો દસ દિવસનો સમય લેતો હોય છે. એટલે મગફળી વાવવાનો સમય હવે પૂર્ણ થઈ ચૂક્યો છે. આજે સત્તર માર્ચ છે, એટલે હવે મગફળી આપણે ન વાવવી જોઈએ. બીજા નંબરની અંદર વાત છે કે જે તલ તલ છે એ પણ કાળા તલ અને સફેદ તલ બે પ્રકારના તલ આવે છે. એમાં પણ સફેદ તલ હોય તો એ પણ નેવું દિવસનો પાક છે અને કાળા તલ તો સો દિવસ આસપાસનો સમય લે છે. એટલે કાળા અને સફેદ બંને તલ વાવવાનો સમય પણ હવે પૂર્ણ થયો છે. હવે આમ જોવા જઈએ તો મોટા ભાગના જે આપણે પાકો છે કે જે આપણે ઉનાળામાં વાવી શકાય એમ હતા, મોટા ભાગના પાકના વાવેતરનો સમય પૂરો થયો છે. બાજરી હોય તો એનો સમય પણ પૂર્ણ થયો છે, કેમ કે બાજરીમાં પણ સમય લાગે છે. ખાસ કરીને એક પાક એવો પણ છે કે જેને આપણે સાઠથી પાસઠ દિવસે આપણે હાર્વેસ્ટિંગ લઈ શકીએ છીએ. સાઠથી પાસઠ દિવસે પાક તૈયાર થાય છે. મોટા ભાગે આમ તો વર્ષોથી મારો અનુભવ અને મારો જ્યાં સુધી આગ્રહ છે ત્યાં સુધી દરેક ખેડૂત ભાઈઓને મારી એવી સલાહ હોય છે કે ક્યારેય પણ સાઠ પાસઠ દિવસે જે તૈયાર થતો હોય ને આ પાકનું વાવેતર ન કરવું જોઈએ. એટલા માટે ન કરવું જોઈએ કે જે સાઠ પાસઠ દિવસે પાક તૈયાર થાય છે એમાં એટલું બધું કોઈ ખાસ આપણે ઉત્પાદન મળતું નથી અને આપણું ખેતર બગડે છે, ખેતરનું જે આપણે તત્વો છે એ ઉપાડે છે, એટલે પડું પણ આપણું ચૂહાય છે, એની સાથે એમાં આપણે અનેક પ્રકારના ખર્ચાઓ પણ આવે છે. એટલે સાઠ પાસઠ દિવસે પાક લેવો ને એ મારી દ્રષ્ટિએ આપણા હિતમાં નથી, આવું વ્યક્તિગત હું માનું છું. એટલે હું સાઠ પાસઠ દિવસના પાકની ભલામણ નથી કરતો. છતાં પણ કોઈ ખેડૂત ભાઈઓ હોય કે ના અમારે હજુ પણ વાવેતર તો કરવું છે, ઉનાળુ અમારે ખેતર ખાલી રાખવું નથી, જો એવું કરવા માગતા હોય તો અત્યારે આપણે મગ છે એ મારી દ્રષ્ટિએ સારું, મગ છે એનું વાવેતર કરી દેવામાં આવે તો મગને આપણે સાઠ પાસઠ દિવસે પાક લઈ લેતા હોય. વધીને આપણે સિત્તેર દિવસ સુધીનો સમય લાગે, એનાથી વધારે સમય નથી લાગતો. એટલે સાઠ પાસઠ કે સિત્તેર દિવસની અંદર મગ તૈયાર થઈ જાય છે. હવે કોઈ ખેડૂત ભાઈને વાવેતર કરવું હોય તો મગનું વાવેતર કરી શકે છે અને એ પણ પચીસ માર્ચ સુધીમાં કરી દેવાનું. આજે સત્તર માર્ચ થઈ છે, પચીસ માર્ચ સુધીમાં કરી દેવાનું. જો પચીસ માર્ચ સુધીમાં આપણે વાવેતર કરીએ અને સાઠ દિવસે પાક તૈયાર થાય તો પણ આપણે બે મહિના એટલે કે પચીસ મે એટલે મે મહિનાનો એન્ડ આવી જાય ત્યારે એ પાક નીકળે ને આપણે પછી ખેતર તૈયાર કરવામાં પણ સમય ઓછો રહે. અને ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લે એન્ડમાં આપણે ઘણી વખત ખબર છે કે pree monsoon activity થાય, એ મે મહિનામાં થતી હોય, જૂન મહિનાના શરૂઆતના સમયમાં પણ થતી હોય ને એ પણ આ વર્ષે પણ એવી જ રીતે પ્રી મોન્સૂન એક્ટિવિટીની પણ સંભાવનાઓ છે. કદાચ એવું બની શકે કે કોઈ વાવાઝોડું આવી જાય. ઘણી વખત આપણે ચોમાસા પહેલાં વાવાઝોડું આવતું હોય અને વાવાઝોડું આવી જાય તો પણ આપણો ઉનાળુ પાક છે એ ખરાબ થઈ જતો હોય છે. એટલે આપણે બને ત્યાં સુધી રિસ્ક ન લેવું જોઈએ. છતાં પણ વાવવા હોય તો મગ વાવી શકો છો, બાકી હવે લાંબા ગાળાના પાક વાવવા માટે તો સમય પૂર્ણ થયો છે. પણ એ કરતાં પણ બેસ્ટ મને એવું લાગે છે જે ખેડૂત ભાઈઓ ઉનાળુ પાક વાવવાથી વંચિત રહ્યા છે, એને સમય નથી મળ્યો, નથી વાવી શક્યા, એવા ખેડૂત ભાઈઓ માટે સારી વાત તો એ છે કે હવે કોઈ પ્રકારના વાવેતર ન કરો. બે કામ કરી શકાય. બે કામની અંદર એક તો આપણે લીલો પડવાશ. લીલો પડવાશ કેમ કરવો એનો પણ આપણે થોડાક સમય પહેલાં એક વીડિયો મૂકેલો હતો. નીચે weather TV લખેલું દેખાય ત્યાં ટચ કરી અને આપણું વિડીયોનું સંપૂર્ણ લિસ્ટ જોશો એટલે લીલા પડવાશનો વીડિયો પણ મળી જશે. એટલે કાં તો લીલો પડવાશ કરો અથવા તો આપણું ખેતરને ખેડી નાખો, ખેતરની ઊંડી ખેડ કરી અને સંપૂર્ણ ઉનાળા દરમિયાન આપણે ખેતરને તપવા દો, ખેતરને ખાલી રાખો. એ આપણું જમીન સુધારવા માટે બેસ્ટમાં બેસ્ટ કામ કરશે. એટલે કાં તો લીલો પડવાશ કરવો જોઈએ હવે, અથવા તો ખેતરને ઊંડી ખેડ કરી અને ખેતરને એમને પડ્યું રહેવા દેવું જોઈએ. આ આપણા હિતમાં છે. ખાસ કરીને સાઠ પાસઠ દિવસવાળો પાક વાવો ને એમાંથી જે આપણે ઉત્પાદન મળે ને એના કરતાં તો આપણે ઉનાળામાં ખેતરને પોરો આપશું ને આરામ આપશું ને તો ચોમાસાની અંદર એનો લાભ આપને વધુ ઉત્પાદનના રૂપમાં મળી જ જશે. એટલે આ બે કામ છે, લીલો પડવાશ અને ઊંડી ખેડ, એ જ હવે કરવું જોઈએ. હવે મારી દ્રષ્ટિએ બીજા કોઈ પણ પ્રકારના પાક છે એનું વાવેતર ન કરવું જોઈએ. એટલે ખાસ કરીને ગઈકાલે જે લાઈવની અંદર જે હજુ પણ ઉનાળુ પાકના વાવેતરને લઈને ઘણા બધા ખેડૂત ભાઈઓના જે સવાલ હતા, એટલે મને એવું લાગ્યું કે આના ઉપર મારે મારો વિચાર રજૂ કરવો જોઈએ. એટલે એ વિશે મારો વિચાર મેં અહીંયા આ વિડીયોની અંદર આપણે રજૂ કર્યો છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી. નમસ્કાર.